ડભોઇના ભીલાપુર પાસે ડાયવર્ઝન માર્ગ ઠેર ઠેર ધોવાઈ જવાની સાથે ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
અહીંયા અમે આજુબાજુના ગામના બધા લોકો ભેગા થયા છે. ભીલાપુર રેલવે સ્ટેશનનું ગરનાળું બનતું હોય એનો ડાયવર્ઝનનો રસ્તો અહીંયાથી અમારે ત્યાં પસાર થાય, એની અંદર પચાસથી સાઠ ફૂટ ખાડો થઈ ગયો છે. વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાણ થઈને અહીંયા ખૂબ જ અવર જવર માટે તકલીફ પડે છે. ડાયવર્ઝનનું ધોવાણ એટલું બધું હદે છે કે અહીંયાથી સિંગલ જઈ શકાતું નથી ને આવી શકાતું નથી. આજથી દસ ગામો અમારે જોડતો આ માર્ગ છે અને આ ગરનાળાનું ડાયવર્ઝનનું કામ અહીંયા સત્વરે થાય. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અમારે ત્યાં જલ્દીથી જલ્દી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
કેટલા ગામોને જોડતો રોડ છે?
આઠથી દસ ગામોને જોડતો આ રસ્તો છે. અહીંયાથી વનાદરા, માવલી, જમનાપુરા, રસુલપુરા, બહુપુરા, મઢેલી આ બધા જ ગામોના વાઘોડિયા નોકરી કરવા અવર જવર કરવાવાળા લોકો બધા જ અહીંયાથી જાય છે. હવે અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટર ફરીને જવું પડે છે, એટલી બધી તકલીફ છે. અમારે વાઘોડિયા તાલુકામાં જવું જવું હોય, ડભોઈ તાલુકામાં જવું હોય, અમારું છેવાડાનું ગામ છે, એટલે અમને ખૂબ જ ત્રાસ પડે છે. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
વણાદરા ગામેથી અમે ચાલીસથી પચાસ છોકરા અહીંયા આવ્યા છે અને ભીલાપુર જે રેલવે તંત્રએ ડાયવર્ઝન આપેલું છે ડભોઈ જવા માટે, એ વરસાદના કારણે ચાલીસથી પચાસ ફૂટ જેવું ખોદાણ થઈ ગયું છે અને ડાયવર્ઝનના પથરા બી ખેતરમાં નાખી દીધા છે. આ રસ્તો પગદળથી પણ જવાય એવો નથી કે ફોર વ્હીલર કે ટુ વ્હીલરથી પણ નીકળાય એમ નથી. અમારે ત્યાં આજુબાજુના આઠથી દસ ગામનો અવર જવરનો રસ્તો છે અને ભીલાપુરથી માંડી ફરતી કોઈ થુવાવી, મંડાળા, આ લોકો જીઆઈડીસી વાઘોડિયા આવેલી છે, એમાં નોકરીવાળા જાય છે તો એમને જવા આવવાની ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે એવી તકલીફ છે. એટલે અમારે રેલવે તંત્રને એવું કહેવું છે કે જલ્દી તકે આ ગરનાળું ડાયવર્ઝન રિપેર કરી અને રસ્તો ચાલુ કરે એવી અમારી લોક માગણી છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.